જુનાગઢનો બહુચર્ચિત કેસ ganesh gondal એટલે કે ગણેશ જાડેજાએ જેને સેશન્સ કોર્ટમાં જામીન અરજી મૂકી હતી, તે જામીન અરજી સેશન્સ કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી અને ત્યારબાદ હવે ganesh gondal દ્વારા જ્યાં હાઈકોર્ટના દ્વાર છે તે ખખડાવવામાં આવ્યા છે અને આજે હાઈકોર્ટમાં ગણેશ જાડેજાની જે જામીન અરજી છે તેની ઉપર સુનાવણી હાથ ધરવામાં આવશે. ત્યારે શું છે આ સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરીએ તો જુનાગઢનો જે બહુચર્ચિત કેસ છે સંજય સોલંકી કે જેનું અપહરણ કરી અને તેને માર મારવામાં આવ્યો હતો, તે કેસમાં ganesh gondal ઉર્ફે ગણેશ જાડેજા કે જે મૂળ ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહનો પુત્ર છે કે જેની ધરપકડ છે જે જુનાગઢ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે જુનાગઢ પોલીસે તેની ધરપકડ કર્યા બાદ જુનાગઢ સેશન્સ કોર્ટમાં તેના જામીન અરજી છે તે મૂકવામાં આવ્યા હતા, પરંતુ સેશન્સ કોર્ટ દ્વારા તેના જામીન અરજી છે તે રદ કરવામાં આવ્યા હતા. એટલે કે સેશન કોર્ટે તેને જામીન છે તે ના મંજૂર કર્યા અને તેને જ લઈને હવે આજે ગુજરાત હાઈકોર્ટની અંદર ગણેશ જાડેજાની જે જામીન અરજી છે તેની ઉપર સુનાવણી હાથ ધરવામાં આવી છે. ગણેશ જાડેજા દ્વારા ગુજરાત હાઈકોર્ટના દ્વાર છે તે ખખડાવવામાં આવ્યા હતા તેને જામીનને લઈને. ત્યારે આજે જે ગણેશ જાડેજા જે એક જ વ્યક્તિની જામીન છે તે મૂકવામાં આવે છે અને તેને જ લઈને સુનાવણી હાથ ધરવામાં આવશે. અત્યાર સુધીમાં જો વાત કરવામાં આવે તો જે પોલીસને જે મહત્ત્વના જે પુરાવા કહેવાય તે પુરાવા હજી સુધી હાથ નથી લાગ્યા. એટલે કે જે મોબાઈલ ફોન કે જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તેમાં જે રેકોર્ડિંગ છે તે કરવામાં આવ્યું હતું તે હજી સુધી મોબાઈલ આઠ મોબાઈલ ફોન જે છે તે નથી મળ્યા. તેના માટે પોલીસ જે પ્રયત્ન છે તે કરી રહી છે. સાથે સાથે ગણેશ દ્વારા જે ફરિયાદી સંજય સોલંકી છે તેને હથિયાર એટલે કે ગન બતાવવામાં આવી હતી, તે ગન હજી સુધી નથી મળી. ત્યારે આ તમામ બાબતોને લઈને પોલીસ દ્વારા આજે એફિડેવિટ છે તે ફાઇલ કરવામાં આવશે, એટલે કે વાંધા અરજી છે તે ફાઇલ કરવામાં આવશે અને તેમાં પોલીસ ગણેશને જામીન ના મળે તે રીતે એફિડેવિટ ફાઇલ કરશે. કારણ કે પોલીસે જે ગુજરાત હાઈકોર્ટમાં જ ગણેશ જાડેજા અને તેના અન્ય સાથીઓની ફર્ધર રિમાન્ડ માટેની અરજી છે તે કરી છે અને તે પિટિશન ઉપર પણ આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે આ બધાની વચ્ચે ગણેશ જાડેજાના જામીન અરજીની સુનાવણી પણ આજે ગુજરાત હાઈકોર્ટમાં થઈ રહી છે. ત્યારે ગણેશ જાડેજાની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થાય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે જે કેસમાં હજી સુધી એકસો વીસ બી કલમનો ઉમેરો નહોતો કરવામાં આવ્યો, તેમાં કોર્ટની મંજૂરી બાદ પોલીસ દ્વારા એકસો વીસ બી કલમનો ઉમેરો પણ કરવામાં આવ્યો છે. એટલે કે આ આખી ઘટના ષડયંત્રથી જે ઊભી કરવામાં આવી હોય, આખી ઘટના પ્રી પ્લાનિંગ કરીને ઊભી કરવામાં આવી છે તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું હતું અને એટલા માટે થઈને જ કલમ એકસો વીસ બીનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. ત્યારે આ તમામ મુદ્દે આજે ગુજરાત હાઈકોર્ટમાં ગણેશ જાડેજાની જામીન મુદ્દે જે ચર્ચા કરવામાં આવશે, જે હિયરિંગમાં ચર્ચા કરવામાં આવશે, તેમાં ચોક્કસથી વાંધા છે તે ઉઠાવવામાં આવશે. જે ફરિયાદી સંજય સોલંકી છે તેને પણ ગુજરાત હાઈકોર્ટમાં હાજર રહેવાનું કહેવામાં આવ્યું છે. સંજય સોલંકી દ્વારા પણ વાંધા અરજી છે તે ફાઇલ કરવામાં આવશે, કારણ કે સંજય સોલંકીએ તેવું પણ આશા જે શક્યતા વ્યક્ત કરી હતી કે જો ગણેશને જામીન મળી જશે તો તેના જીવને જ અને તેના પરિવારના જીવને જોખમ બની શકે છે, જોખમ તેનું વધી શકે છે અને એટલા માટે જ ગણેશ જાડેજાને જે આખો કેસ છે તેમાં વાંધા અરજી ફાઇલ કરવામાં આવી હતી, તેને જામીન ના મળે તેના માટે થઈને. સેશન્સ કોર્ટે પણ કહ્યું હતું કે જો આરોપીને હવે જામીન આપવામાં આવે તો આગામી સમયમાં જે આરોપી ફરિયાદીને કાં પૈસાથી કાં પછી પોતાની જે વગદાર છે એટલે કે ધાક ધમકીથી પણ જે આખો કેસ છે તેને રફે દફે કરવાની કોશિશ કરી શકે છે અને એટલા માટે જ તેના જામીન છે તે સેશન્સ કોર્ટે ના મંજૂર કર્યા હતા. ત્યારે આજે જે હાઈકોર્ટમાં હવે જામીન અરજી ઉપર હિયરિંગ કરવામાં આવશે તેમાં હાઈકોર્ટ હવે ગણેશ જાડેજાને જામીન આપે છે કે નહીં તે જોવાનું રહ્યું. આપને શું લાગી રહ્યું છે કે ગણેશ જાડેજાને ખરેખર જામીન મળશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.